જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર ભાઈ સ્વાગત છે ને ભાઈ અત્યારે ક્યાં છીએ આપણે? ક્યાં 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 ભાઈ આપણા ગોડાઉને જો માળાનો જથ્થાબંધ ટોક કરી નાખ્યો ને અહીંથી તો ભાઈ ટોક ખાલી કરી નાખ્યો, ભરી વાળો છે ભાઈ ગાડીમાં બધો સ્ટોક. અને આ ઉપર છે. અને હવે ભાઈ જવાનું છે હજી બીજી આખી ગાડી આખી શું કહેવાય આપણે રિક્ષા પેક કરવાની છે માળાની. તો માળાની રિક્ષા ફટાફટ પેક કરીને જવાનું છે ભાઈ આપણા મિત્ર હસ્તી યુટ્યુબરના તાવામાં. બધા ક્યારના આવી ગયા છે અને હું જાઉં છું વાહે ખાલી ખાલી ખાવા. બોલો કઈ કામ કરવા જ ન જો, કેમ કે ભાઈ ગ્રાહક હતા દુકાને બેસવાનું હતું ને હોલસેલના ગ્રાહક ગાડીને ઉભરવાનું હતું એટલે ભાઈ ન જવાનું. કાંઈ વાંધો નહીં, હાલો ગ્રાહકને ફટાફટ જઈને પોગી જાય તાવામાં. હવે હેનું આવી ગયું
આનું ફેસ રિવીલ કરી નાખો. નાની
શું છે ભાઈ, વેજ રિવીલ છે જ તે ભાઈ, બોલો ને.
નાની દુલ્હન ઘોડે શરમાય છે.
ના એટલે મોડો આવ્યો ને એટલે થોડુંક
હા, ટાણે આવ્યો આ.
ટાણે આમ આ ટાણે આવ્યો હું, બોલો.
કાંઈ વાંધો નહીં, તમારા વરા પ્રસંગ બધા બાકી જ છે તમ તારે.
કાંઈ વાંધો નહીં મોટા ભાઈ, એવું નહોતું આવવાનું જ નહોતું, પણ આ તો હું કીધું ખોટું લાગે આને પાછું બહુ યાર, એટલે આવવું પડે. જો જો તો કાંઈ નહીં ભાઈ, આમ જો બધું હે ને ભાઈ મસ્ત મજાનું ગ્રેવી થઈ ગયો એટલે કંઈક તો કંઈક નવીન લાગે છે.
નીલભાઈ આવ્યા છે.
શું છે હું હું એ વીડિયો જો બ્લોગ ઉતારવા તો કાંઈ નહીં, તો સાપડીને એવું થઈ ગયું છે ને. હે જ લક્કા શું કરો શેનો આ કંઈક નવીન લાવ્યા છો હે? એ આ કરતો હશે ને બધા ફન. તું હવે તારા ફન બંધ કરી દેજો હો, બધું નવીન નવીન શાક બનાવે મીણા હે. લખણ આવડે જ છે ને તને? આવડે છે કે નહીં એમ પૂછું? નહીં. અને ભાઈ મનોજભાઈ એ રામ રામ. સુરતથી ભાઈ અમારે હસ્તી લોકોના મોટા ભાઈ, હસ્તી લોકોના સિસ્ટમ ઓલા સપોર્ટ સિસ્ટમ, બરોબર ને? હા તો ભાઈ તાવો હે તો હવે ફટાફટ જઈને શાક બનાવી નાખે ને પાપડ બાપડ બધું કમ્પ્લીટ થઈ ગયું હે. આ શું કરશો તું? હે આ કંઈક નવીન રીતે શાક બને હે વડીલ?
હા, શાક નથી બનતું, સંભારો બનાવે છે.
તો આવો હે આ પાંદડા ને બધું આવું સંભારો.
હા,
આ સારું તે કંઈક નવું છે ખાય.
મારે લેવાનું છે, ઉભો રે.
એ ચાલુ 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 ચાલુ
નવીન પ્રકારનો સંભારો બનાવે એમ મેં કીધું તું ને, તે જો કાકા આ રીતે બનાવે સંભારો, કાંઈ ઘટે નહીં એવો.
એમ
વાહ વાહ નીલા કાકા વાહ.
પણ ઓછું તમે કંઈક નવીન કરો જ તે
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું અમારા નિલેશભાઈની ચેનલમાં. કેમ છો બધા? મજામાં ને મજામાં દર્શો? અને જો ન મજામાં હોય તો અમારો બ્લોગ જોજો એટલે ખૂબ જ મજામાં આવી જશો. આજે અમે આવી ગયા છીએ તાવો કરવા માતાજીનો. બધાએ સહપરિવાર નિલેશભાઈને આમંત્રણ દીધું હતું એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, હવે બધું જમવાની બધી તૈયારી કરવાની છે. પછી નકર બધા એમ કહે કે ભાઈ મને હું બોલવાનું ચાલુ કરી દઈશ ને ભાઈ બંધ થતા આવડતું નથી. પછી નિલેશભાઈનો બ્લોગ છે ને લગભગ સમથિંગ 10-15 મિનિટનો થઈ જાય, એની કરતા આજે શોર્ટ શોર્ટ
તે સારું ને પછી મારે આખો દી ઉતારવો નહીં યાર, આમે કઈ ટાઈમ રહેતો નહીં આપણે.
એવું છે, એવું નથી બહુ. હમણાં શાક સેવ ટમેટાનું છે.
સેવ ટમેટા ને આવું બધું કરે, સેવ ટમેટા નહીં નાખે તો કાંઈ નહીં.
પણ એ સેવ શાક નથી કરતા, સંભારો કરે છે.
હાલો, કેવો સંભારો થાય છે ને હમણાં સાખીને જોઈકવી. હવે મારો ફોન હેંગ થઈ ગયો, હવે બંધ કરી દઉં. એને બધા પીરસવા બેસી જાય ને, આપણે કેમાં પીરસવા મળ્યા ખબર છે? જરાક કહું, કેમાં પીરસવા મળ્યા?
અમેરીકન સંભારો. હું કીધું?
અમેરીકન સંભારામાં. ને એમાં તે છે ને જો અહીંયા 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 આમ જો કાજુ ઢગલો કર્યો છે. આ આઈડિયો કોનો ખબર છે? ડીકેના આઈડિયો છે કે કાજુ કાજુ અમે વીણી લે, આપણે પ્રસાદ લેવા બેસીને તે આપણે લઈ લેવાનું. કાંઈ નહીં, હાલો પ્રસાદીમાં સંભારામાં ત્રણ પ્રકારના સંભારા છે. હસ્તી લોકોનું હોય એટલે ભાઈ પૂરું થઈ જાય, કાંઈ ન ઘટે. હાલો કન્ટિન્યુ મજા. તો ભાઈ પ્રસાદી લેવા બેસી ગયા છે ને, બધી પાર્ટી છે ને આ સાઈડ પ્રસાદી લેવા બેઠી છે ને, હું ને ડીકે છે ને હાવ નોખા બેઠા. જો આખી આખી ડીશ ની શાક ભરી લીધું, એક સાપડી દિલે તો એટલી બધી સાપડી ખૂટી જાય, મારે નહીં હાલે. અને જો ભાઈ સાઈઝ આવી ગઈ ને, આ ડીશ કેમ અહીં સાઈડમાં રાખી હંતાડી? હે બોલ તો, બોલ તો ખરો પેલા. કાજુ આમ જો, આમ જો, આમ નો અટી કે પણ જો વડીલ આમ બેઠા પડશે લેવા. આ વડીલ, આ વડીલ હરિહર આમ જો. ના ના ભાઈ એવું નથી કાંઈ નહીં. હાલો ફટાફટ છે ને પ્રસાદી લઈ લેવી. જેમ આવતું તેમ વિપ્લો તો એકલો એકલો ખાઈ લીધું, કાંઈ વાંધો નહીં, ધ્યાનમાં હો. કાંઈ નહીં, હાલો ફટાફટ પ્રસાદી લઈ લેવી. ઊભા થઈ જાય ને ઘર ધણી જો
લખન મારા હૈયાનો છે હાર, એને પ્રેમથી રે જમાડું.
અત્યારે પરાણે જમે છે એવું લાગે. હે લખન એ કઈ બોલે નહીં કા?
આડી છે, ઘરના ના પાડી છે.
હે જેવા હાચું દાંત કાઢ્યા જો દાંત એવા.
ખાને તારી વાતે હાલો.
કાંઈ નહીં, હાલો હવે વાસણ બાસણ ઉટકી નાખવી કા, પછી જવા દેવી. હવે આમ નીકળવી.
કાંઈ વાંધો નહીં, તમારો ખૂબ ખૂબ આભાર, અમારા આમંત્રણને માન આપીને તમે આવ્યા એટલા માટે. હા,
એટલે હું કઈ એવડો મોટો કઈ ઉલો નહીં તું એમ કે આમાં તમને માન આપીને આવ્યા.
તોય અમારા માટે તો આંગણે જે આવે એ બધા હરખા જ છે ને.
ના એ હાસુનભાઈ બહુ મોડા આવ્યા છે, સોરી.
કાંઈ વાંધો નહીં, અહીંયા રાખશું.
ના ભાઈ ત્યાં રાખજો ને પછી છે ને આથી આમ કાઢી નાખજો બારું,
ગુસ્સા મારે છે.
બારું કાઢી નાખજે એમ.
વાહ વાહ.
કાંઈ નહીં, હાલો હવે નીકળે જાવી. ડીકે તારે આવવાનું હોય ભાઈ ગાડીમાં? હાલો તો હું ડીકે ખસકાવી નાખ્યું ગાડી લઈને ફટાફટ. ઓન the way ખોટું ઓમ ત્યાં જઈને ભાઈ જવાનું દુકાને માળા બનાવવા નહીં પણ દુકાને બેહવાનું આપણે ભાઈ. ગાડી છે ને ઉપમાન દેવાની છે ભાઈ, બહાર જવાનું છે. હાલો ફટાફટ નીકળી જઈએ ઘરે. તો જો ભાઈ દુકાને આવી ગયા છે અને દુકાન ભાઈ હવાની ગોઠવાઈ ગઈ છે. જો ઘોડા ને બોડા ને બધું કઈ ઘટે નહીં ને. એક ટેબલ તો બહાર નથી કાઢવું લાગતું આજે. અત્યારે હું સવારનો અત્યારે દુકાને ઠેઠ આવ્યો છું. તો બસ કાંઈ નહીં, હવે ફોનમાં છે ને ભાઈ બધું એડિટિંગ બાકી છે ઘણું કરવું, તો એડિટિંગ કરવા મળ્યું અને તમે આગળ જે કન્ટિન્યુ બનાવી રહો.
વ્લોગ હજી હાલ છે ભાઈ, કાંઈ પૂરો નહીં થઈ જાય. હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો. જો નાસ્તો લેવા જ આવી જશે, ઘરે કોઈ નથી એટલે જો એની પાસે. અને આજ કાપી ગયો અમને હો, કાપી ગયો ને, <laughs> કાપી ગયો ને. એ કે સલાડ નહોતો આપતો તો પૈસા લઈ જાવ તો સલાડ હમાય નાખજો, નાખીશ થોડુંક, નાખ, નથી બાંધવું, નાખ, હા નાખ, સલાડ નાખ, સલાડ નાખ, હાલ. એમાં જ્યાં હું 10 કિલો ડુંગળી. <laughs> તો કાંઈ નહીં, હાલો ફટાફટ છે ને ઘરે જઈને જમી લઈએ ને પછી આગળ જે બ્લોગમાં મળશું. કેમ કે જે છે ને ભાઈ એડિટિંગ બહુ બાકી છે કા. જય માતાજી મહાદેવ ને બીજા દિવસના બધાને ગુડ મોર્નિંગ ને ભાઈ થઈ ગયો છે વ્લોગનો બીજો દિવસ. બોલો કાલે ઘણું બધું કામ હતું ને વ્લોગ ક્યારે ઉતારવો એ બધું ભૂલી ગયો. અને અત્યારે પાસે છે ને ભાઈ આવી ગયા છે દિવસ બે માં ક્યાં આપણી શોપે ભાઈ. અત્યારે ભાઈ દુકાને સિઝન છે એટલે ભાઈ શોપે બેસવાનું હોય, બીજે ક્યાંય જવાનું ન હોય, આડાવડું રખડવા વખડવા. એટલે ભાઈ દુકાને જ આખો દિવસ કાઢવાનો છે. અત્યારે વાગી ગયા લગભગ 2. આનું આજના દિવસનું વ્લોગનું સ્ટાર્ટિંગ મેં 2 વાગ્યા કર્યું. બોલો ગુડ મોર્નિંગ નહીં પણ ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. તઈ મેં વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. અને ભાઈ ગ્રાહકને એવું આવતું એટલે કાંઈ વ્લોગનું સ્ટાર્ટિંગ ને કાંઈ એવું કાંઈ કર્યું હતું નહીં. અને સાંજે એડિટિંગમાં ભાઈ 12-1 વાગી ગયો હતો, તઈ કાંઈ વ્લોગ કટકો બટકો માર્યો નહોતો. અને અવાજ આવતો કે નહોતો એ ખબર નથી, કેમ કે રોડે વાહન ભાઈ નીકળતા હોય એટલે. તો કાંઈ નહીં, હાલો આજ ક્યાંક જાવું, લગભગ તો ક્યાંય જવાનું નહીં થાય. આગળ આજે જાવું તો વ્લોગનો કટકો મારશું. બાકી તમે આગળ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગમાં મજા આવશે. ડેઈલી વ્લોગ તો આવે છે, ટાઈમનું થોડુંક આગા પાછું થઈ જાય છે. કેમ કે ભાઈ કાલ રાતે હે ને શું કહેવાય 2 વાગ્યા લગીને એડિટિંગ કર્યું હતું, તો એ ભેળું નહોતું જોયું, જે થોડું ઘણું બાકી છે. અને આજ હવે જે થોડું ઘણું છે એ કરવાનું, પૂરું કરવાનું છે સવારમાં. એટલે કાંઈ વાંધો નહીં, હાલો હવે એડિટિંગ છે એ પૂરું કરી નાખવી. ત્યાં લગીને તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. તો ભાઈ એડિટિંગની વાત કરી છે ને, પછી કાંઈ બ્લોગનો કટકો નહોતો મારે. અત્યારે આપણે ક્યાં છીએ ભાઈ, દુકાને જ છીએ. અને ભાઈ વિપુલભાઈ એડિટિંગ કરવા ભાઈ ફોન લઈ ગયા હતા, થોડું ઘણું બાકી હતું. અને અત્યારે જો હાલ ફિલહાલ એડિટિંગ જ શરૂ છે યાર. આ છે ભાઈ એક યુટ્યુબરની લાઈફ નહીં વિપુલભાઈ? કાલ રાતે કેટલા 1 વગાડી દીધો હતો કે નહીં? કાલ રાતે 1 વગાડી દીધો બોલો એડિટિંગમાં, માંડ માંડ સોલ્યુશન મળ્યું.
માંડ માંડ સોલ્યુશન મળ્યું.
તો એ ભાઈ આવું નવું હે ને અમારે લગભગ ત્રીજી ચોથી વખત થયું નહીં, પણ આનું સોલ્યુશન પાછું સોલ્યુશન કાંઈ ન હોય.
એ.
એમને ઘડીક ફોન મૂકી જાય તો ઓટોમેટિક થવું હોય થઈ જાય, અને ન થવું હોય તમે 3 દી મત તો એને ભેળું થતું. બોલો આવું છે. આખું એડિટિંગ જે ફિલ્મનું હતું મારું કમ્પ્લીટ થવા આવી ગયું હતું, ખાલી 20% બાકી હતું. આમ ઇનશોટ દબાવીને ખુલ્લે ઓટોમેટિક બહાર નીકળે છે, ખુલ્લે ઓટોમેટિક બહાર નીકળે. પછી એ ડિલેટ મારી દીધું આખું ડિલેટ, અને બીજું ડાઉનલોડ કર્યું અને એમાં શરૂ કર્યું. એમાં એક ક્લિપ નહોતી એડ થતી. સાઈડમાં તમને વિડીયો દેખાતો છે, એ રાતે ખાલી ઊભો શોર્ટ લીધેલો હતો, આડો વ્લોગ કાંઈ એમાં મગજમારીમાં છે ને ભાઈ કાંઈ ખબર નહોતી પડતી કે વ્લોગ ઉતારવાનો. અને અત્યારે તો ભાઈ એડિટિંગ શરૂ છે અને હમણાં ભાઈ એડિટિંગ ફટાફટ છે ને પૂરું કરી દેવી ભાઈ. અને હવે જવાનું છે ભાઈ વડીલ હારે નહીં પણ વડીલને એડિટિંગ દેખાડવા. તો કાંઈ વાંધો નહીં, હાલો તમે કન્ટિન્યુ આગળ બન્યા રહો વિડીયોમાં. દુકાન ફટાફટ ભાઈ હકેલી લેવી. હાલો તો ગાઈઝ એન્ડ ગાઈઝ જીન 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 ભાઈ અત્યારે ભોગી ગયા છે ભાઈ. દુકાન બુકાન બધું પેક કરી લીધું ભાઈ. કઈ રોજ દુકાન હકેલવી તમને થોડું દેખાડવાનું હોય. આખો દી તો આ બ્લોગમાં દુકાન દેખાડી, કાલે દુકાન દેખાડી. અને હવે અત્યારે ક્યાં આવી ગયા છે તમે જોઈને ખબર પડી ગઈ છે ભાઈ વડીલની દુકાને.
એટલે કે આપણી ઓફિસ. શું કરે છો એ? શું કરશો હે? લે લે, આ જો કે કાવતરા કરે, જો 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 જો, હંગરી દીધું બધું. એટલે મારો ફોન ભાઈ હેંગ થવા માંડ્યો.
વાલાયા તો
ઘડીક રહીને વ્લોગ ઉતાર, ઊભો રે ઘડીક રહીને. તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ઘડીક ફોન સોટી ગયો છે એટલે ઘડીક રહીને વ્લોગ ઉતારી. જો તો મિત્રો, હવે થઈ ગયો ફોન રેડી. પેલા છે ને આમ થતું હતું. હા હા, એટલે હવે રેડી થઈ ગયું છે, કેમ કે એમાં ભાઈ એક્સપોર્ટિંગ શરૂ હતું એટલે એવું બધું થતું. એ ઘડીક બંધ રાખો ને ભાઈ તમારું, શેઠ બંધ રાખો ને તમારું બધું ઘડીક. અને જો ભાઈ બોલી જાવ ને કંઈક બે શબ્દ. એ જો હરા રા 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 રા, હાલ હાલ દવાખાને હાલ. ટાટિયો ભોંગી નાખ્યો. વાગ્યું નથી ને? હે, વાગ્યું નથી? વાગ્યું હોય તો ભલે વાગ્યું હોય. હું છું પાપ ફૂટ્યા, એ પાપ ફૂટ્યા, પાપ ફૂટ્યા. પાડો પડ્યો છે ને બાકી જો કઈ ઘટે નહીં એમ. હા, વાગ્યું છે, આંખમાં જળજળિયાત આવે, પણ કેવું કોને દાંત કાઢવા પડે. હવે કુછ બોલો.
જય માતાજી, જય દ્વારકાધીશ.
એ આવી ગયું, કાલનો વ્લોગ જ છે એમને.
એ મારા ભગવાન, તો બધાને જાજા કરીને જય દ્વારકાધીશ. અને અત્યારે જો નિલેશભાઈ દુકાને આવ્યા છીએ એટલે થોડું ઘણું શૂટિંગનું કામકાજ હતું, શૂટિંગનું મેનેજમેન્ટ બધું કરવાનું હતું, એટલે બધું મેનેજમેન્ટ કર્યું. ત્યારબાદ એડિટિંગ ને બધું, અપલોડિંગ ને બધું ચાલુ હતું. કાલે નવું શોર્ટ ફિલ્મ અમારું આવી રહ્યું છે, મા બાપ વગરની દીકરી. તો એ શોર્ટ ફિલ્મ જોવાનું ભૂલતા નહીં. અમારી ગુજરાતી ફેમિલી ફિલ્મ્સની અંદર યુટ્યુબની અંદર ચેનલ સર્ચ મારજો એટલે સૌ પ્રથમ મસ્ત મજાના બધા ફિલ્મ જોરદાર ઘટે નહીં એવા છે. અને હવે તો જોરદાર ફિલ્મ આવવાનું છે. શેનું આવવાનું છે એ તો આ પરમ દિવસે જ કહીશું, પણ આવવાનું છે આમ કંઈ ઘટે નહીં એવું જોરદાર ફિલ્મ આવવાનું છે. એટલા માટે તમે છે ને જોયા કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, હાઈપ કરજો, અને કોમેન્ટો છે ને આમ જો સારી કરજો. કાંઈ
ના ના, વાંધો નહીં, તમને ભૂલ લાગે તો તું તારે બિંદાસ, ખુલ્લું જ છે કોમેન્ટ સેક્શન. આપણે જિંદગીમાં કોઈ દી બંધ કરવાના નથી ને કરશું નહીં.
ના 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 ના, બરાબર છે. ભૂલ તમે લોકો નહીં કહો તો અમને ખબર કેમ પડશે? કાંઈ વાંધો નહીં, આવી રીતે આવું બધું છે તો કન્ટિન્યુ લોકો બધા બની રહેજો.
બન્યા નહીં રે. માતાજીની દયાથી 2 મિનિટ અહીંયા થઈ ગઈ, બાકીની બધી મિનિટો આગળ છે. આગળ તમે ઘણું બધું કહ્યું. આ ભાઈ અમારે 1 મિનિટ ખેંચી નાખી, કેમ કે એન્કર કરી નાખવી એટલે 1 મિનિટ ખેંચાઈ જાય. હજી આમને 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 2.5 મિનિટ થઈ ગઈ છે. તો બસ આ વીડિયો પૂરો કરીશું. ફરીથી એક નવા વ્લોગ વીડિયો સાથે મળીશું. આજે બધા જય માતાજી, મહાદેવ, બાય બાય. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે 250 ફોલોવર. ચાલો, બાય બાય.